કરીએ. ગીર સોમનાથના કોડીનારના રાનાવાલા હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. ત્યારે ખાલતે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની બેદરકારી સામે આવ્યા બાદ આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે અને સારવારમાં બેદરકારી, ગેરરીતિના કારણે 14 જેટલી હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે અને જેમાં ગીર સોમનાથના કોડીનારની રાનાવાલા હોસ્પિટલ પણ સામેલ છે. સંવાદદાતા દીક્ષિત જોડાઈ ચૂક્યા છે.
મારો અવાજ આવે?
દીક્ષિત, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, જે પીએમજે યોજનામાંથી રાનાવાલા હોસ્પિટલને બરતરફ કરવામાં આવી છે, સસ્પેન્ડ કરાય છે, શું છે જાણકારી?
જી, ચોક્કસ જણાવી દઉં કે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની બેદરકારી સામે આવ્યા બાદ આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે. ત્યારે ગુજરાતની 14 હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, જેમાં Gir Somnath જિલ્લાની કોડીનારમાં આવેલ રાનાવાલા હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. ત્યારે ચોક્કસ કરી શકાય કે જે બેદરકારી છે સારવારમાં, ગેરરીતિના કારણે અનેક જે કારણો સામે આવ્યા છે, જેના લીધે ગીર સોમનાથની કોડીનારની રાના હોસ્પિટલનો પણ પીએમ જેવા યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. જી.
દીક્ષિત, ખ્યાતિ હોસ્પિટલ કાંડ થયું ત્યારબાદ સતત તપાસો ચાલી રહી છે, ત્યારે રાનાવાલા હોસ્પિટલમાં એવા કેવા કેવા બનાવ બન્યા હતા જેને ધ્યાનમાં રાખી અને આ કાયદેસરની કાર્યવાહી આ હોસ્પિટલ પર કરવામાં આવી છે અને પીએમજેમાંથી તેને કાઢી મૂકવામાં આવી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે તેની જે બેદરકારી હતી તેમાં તે આરોગ્ય વિભાગ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં જે સારવારમાં બેદરકારી હોય કે સ્વચ્છતાનો અભાવ હોય કે સરકારના જે નિયમો છે તેનું પણ ક્યાંક ને ક્યાંક પાલન ન કરવામાં આવતું હોય, આવી બેદરકારી હોય તેના કારણે જે રાનાવાલા હોસ્પિટલ છે તેને સસ્પેન્ડ કરવામાં હોય તેવું પણ એક જાણવા મળ્યું છે. જી.
આભાર દીક્ષિત, જોડાયા તે બદલ.